So hello guys, welcome back to my channel. So અત્યારે વાગે છે સવારના સાડા દસ અને
અને
છીંક આવે અને અત્યારે અમે જસ્ટ ઉઠ્યા છે. રાધા વહેલી વહેલી ઉઠી ગઈ હતી. મને છે ને આજે વહેલો ઉઠાડી દીધો છે આને. આમ ફરતો સવારની નવ વાગ્યાની ઉઠી ગઈ છે.
પેલા આવી પેલા
હરામ જો મને એને ઊંઘવા દીધો. એને પોતાની રજા છે, એટલે કે મારી રજા છે, તું બી ઉઠી જા. રાધા, એવું ચાલે?
યાર, નીરુ, મારા બાલ વ્હાઈટ આવી ગયા છે જો.
ધોળા આવી ગયા? ક્યાં આયા બતાય તો, ક્યાં છે? ડોહી થઈ ગઈ તું હવે રાધાડી, ઉંમર થઈ ગઈ તારી હવે.
હમ
હા, આવી રહ્યો, આવી રહ્યો. છે છે, હા, છે છે, આવી રહ્યો.
દેખાય.
જો બતાવ,
હા
આવી રહ્યો.
યાર, તમે લોકો તો કંઈક લગાવો આ નહીં.
પણ તું ના લગાવીશ ને
હું તો નહીં લગાવતી તો બી.
તો. પણ હવે તો ઉંમર થઈ રહ્યા હતા, અઠ્યાવીસ વર્ષ થયા, હવે તો દોડા બાળા ગયડી થઈ ગઈ હવે તો.
તો ઉંમર થઈ, ઉંમર થઈ.
તું પાડો થયો હવે તો. હે,
શું પાડો છો
ઘેડો ના થતું હવે મારું.
તું? જો ને તું. આના આના બાલ બતાવો, આના બાલ બતાવો. આના બાલ તો છે ને, સી, આના તો બધા બાલ વ્હાઈટ છે. હા, આ ઘરડો છે ને મારી જોડે પરણી ગયો. મને પાછળથી ખબર પડી આ ઘર બધા બાલ કાળા જ નથી, વ્હાઈટ છે. સાચે પણ પાછળથી ખબર પડી. હા, બાકી આ તો કલર કરી કરીને ફરતો હતો. મેં કીધું અડધા આદમી જોડે લગ્ન કરી લીધા મેં. શું થયું? શું થયું? હે, ખોટું લાગે સર?
છૂટાછેડા હાલ દે, ડિવોર્સ આપી દે, ડિવોર્સ,
સાચી વાત કઈ એમાં ખોટો? મને કે છે ગરડો થયો, ગરડો થયો, પણ પોતે એના બાલ બધા સાચે એના બાલ છે ને બધા જ પેલા છે.
ડિવોર્સ આપી દે, ડિવોર્સ આપી દે. I want divorce.
I want.
આ છે ને બહુ બોલે છે હમણાંથી. આનું જીભડો છે ને, આ જીભડો, આ જીભડો આ કરતો કેટલો લાંબો છે જોવા દે.
તમારે જેટલો છે ને એટલો જ છે, બતાવવાની જરૂર નથી.
હે, આમ કર, બતાય.
નીરજ અહીંયા છે ને આમ નસ.
દવાઈ નાખી છે હમણાં.
નીરજ, જઈશ ક્યાંથી અહીંયાથી? ઝાપટ મારી તો ગામ ભેગો થઈ.
શું છે? કોને દાદાગીરી કરે તું?
ઝાપટ.
સાડા દસ થઈ.
આંખમાં આંગળી પી ગઈ મારી તો.
હા, મને ખાવાનું ખાવું, ભૂખ લાગી.
ખાઈ લો ખાવાનું.
બને ને કંઈક. આ છે ને કોઈ દાડો દિવસે તો ખબર નહીં એને ખાવાનું બનાવે. રજા હોય ને તો બી દિવસે ખાવાનું ના બનાવે, કે ચાલુ ઓફિસ હોય ને તો બી નહીં બનાવતે.
આળસુ. એ તો મેં લગ્ન થયું ને એના પહેલા કીધું તો મેં કીધું ખાવાનું નતું બનાવો.
એવી તો વાત જ નથી થઈ. બાકી એવી વાત થઈ હોત ને હું લગ્ન જ ના કરત તારે જોડે.
આ મચ્છર અમારા ઘરની અંદર બહુ જ છે. જો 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 મચ્છર જો.
મચ્છર ક્યાં છે?
હમ સી મચ્છર.
મોટા ને મોટા મચ્છર આવી ગયા છે અમારા ઘરમાં.
આ ઘરના પાળેલા મચ્છરો,
નહીં આય, પાડેલા મચ્છર છે.
પાળેલા મચ્છરો. નીરજે પાડ્યા છે.
ખબર નહીં. હા, તો બીજું હોય
તો તું પાલક પોષણ કરે એનું પાલક પોષણ.
શું પાલન પોષણ કરે એનું?
હું સવાર સવારના બહુ મચ્છર મારું હા પાછો ઉઠીને.
યા ઘરની પાછળ આજે મેં આજે બારી ખોલી છે, ખબર નહીં ઘરની પાછળ બહુ ગંદુ છે ને.
અહીંયા છે ને એટલું ગંદુ છે પાછળ એક તો પાછું. આ જો છોકરાઓ અત્યારથી પતંગ આવી ગયા છે અમારે તો અહીંયા તો. આ હા હા, મજા મજા છે.
ઉત્તરાયણ પર રજા છે ને?
આ સારું, નાના હતા ને ત્યાર સુધી જ સારું હતું નહીં રાધા?
અહીં પાછળ એક ઘર બંધ પડ્યું છે ને, તો બધા કચરો નાખે ને, તો
હા હમ બધા એટલે એમાં તું બી આવી ગઈ ને?
હું નહીં નાખતી,
શું નહીં નાખતી?
નહીં નાખતી. જોઈ ક્યારે કચરો નાખતા?
ના, તને તો બિલકુલ તું તો નહીં નાખતી. નાના હતા ને તો કેવું, અત્યારથી વેકેશન પડી ગયું. દસ દિવસ પહેલા તો ઓહો, પાંચ દિવસ પહેલા તો આપી જ દેતા રાધાડી.
કોણ બાપુ વેકેશન આપી દે અત્યારથી?
હા, અમે તો આવી જતા પાંચ દિવસ હોસ્ટેલમાં રહેતા હું તો
કોઈ આપતો નથી. એ તમારી સ્કૂલ ના કહેવાય, એટલે જ તમે એવા પાક્યા.
તો અમે ચાર પાંચ દિવસ પહેલા. વધારે નહીં બોલતી તું રાધાડી આજે? હે હે
સારું બોલું છું. ઉતાર જાતે જાતે જ મને બોલાવીશ ના તો વચ્ચે, હે ને? બોલ બોલ કરે છે આખો દિવસ વળી.
સાફ કર, સાફ કર હરખું. આખો દિવસ આખો દિવસ વળી તે વધારે બોલતી થઈ ગઈ છે હમણાંથી, કઈ બોલતા નહીં એટલે. આમ જો
કોઈ જોવું નહીં મારે, હે ને?
ડાચું તોડ નાખીશ હમણાં. તો અત્યારે છે ને રાધાને ગુસ્સો આવી ગયો છે. અમે કાલુ ગુસ્સો આવી ગયો તને?
કોઈ ગુસ્સો નહીં, સાઈડમાં રહેતો.
તો અત્યારે છે ને ઘરની અંદર સાફ સફાઈ રાધાએ આજે અભિયાન ચાલુ કર્યું છે. મારો ટાઈમ હવે સાડા દસનો થઈ ગયો છે. અત્યારે આપણે ઉઠો,
અરે તમારે છે નહીં એટલે કઈ કરવું નહીં.
આજે આપણે રજા છે એટલે ફૂલ રજા. તારી રજા રાધા પણ એનાથી ના થાય મારી માં, બુદ્ધિ જ નહીં તારામાં તો ખરેખર.
હા, નહીં કરતી પણ
પણ એ એ ડબ્બા તો ઉતાર, પહેલા ડબ્બા તો ઉતાર.
મેરું આ વાયર સેટ કરો તો આ વાયર છે ને સાફ કરેલું જ છે મેં.
નહીં સાફ કર્યું.
આ જો આ વાયરો
પણ વાયર ક્યાં લગાવવું હવે? એને એ જગ્યા બરોબર જ છે, ત્યાં લટકતો તો તને શું તકલીફ હતી?
તો આ જો વચ્ચે આવે છે પણ
એ તો તે લીધો ત્યાં ખિલ્લી ઉપર લટકાયો હતો મેં મસ્ત.
તો લટકાઈ દો ને મસ્ત.
તો લટકાય એ પેલી ખિલ્લી ઉપર જો, બસ થઈ ગયો બસ. પણ હવે આને છે ને કંઈક સરખું પડ્યું ને એને જપ જ નહીં પડતો, ભગવાન જાણે.
શું પડ્યું? હા,
સરખું કંઈક પડ્યું તો તને જપ જ નહીં પડતો. અને દસ દિવસથી છેલ્લું વાઈફાઈ જ બંધ છે યાર. વાઈફાઈ રિચાર્જ કરવાનું બાકી રહી ગયું છે તો રહી જ ગયું છે. હવે પગાર આવે ત્યારે વાત નહીં રાધા?
પગાર આવે તો થાય ને, પગાર વગર શું થશે?
પગાર આવ્યો નહીં આ વખતે હજી તો. કઈ તારીખે? આજે પાંચ તારીખ થઈ રાધા. આજે તારા આવી જશે ને? કાલે આવશે?
નહીં આવે હમણાં.
નહીં આવવાનો હમણાં રાધા? પણ એ રાતના રોટલી તે સવારે બનાવી દીધી હોત તો કેવું મસ્ત કામ થઈ જત ને.
યાર
અત્યારે હવે ફેંકવાની થઈ ને રોટલી
ફેંકવાની શું કામ થાય?
તો
ખવડાવી દઈશ ને તમને.
તું ખાય ને તો એના કરતા મને ખવડાય. આમ રે
મેં મેં આમ બોલ્યું ને એટલે તે આટલો પારો ચડતો હશે.
અહીંયા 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 હસે છે.
આ છે ને એઝ અ કેમેરો ચાલુ છે એટલે છે ને બોલતો નહીં, અધરવાઇઝ એને આ ઉપર જતું હશે બધું. આને તો આમ
શું કરી નાખું? ફૂકીને માર દઉં એમ?
ફૂંક માર દો એમ. એટલે એનું પતંગ આજે આ વખતે ચગાવીશું આપણે.
પતંગ જવા ચગાવવા મળે તો ચગાવીશું ને. આઈ રહી છે ને આ બારી ઉધીએ નહીં પોકાતી અમાર. કાલો થતો ઊંચી બારીમાં હરખી પોકાતી નહીં, એટલી ભટકી છે આઈ રહી.
ગટોડી. નીરુ, તળાવમાં પાણી મટી ગયું?
ક્યારનું પતી ગયું અત્યાર સુધી?
અરે તો હમણાં ચોમાસું ગયું.
હું ચોમાસું દસ મહિના થયા, ચોમાસા ગયે ચાર મહિના થયા, હજી અત્યારે એને ખબર પડે છે તળાવમાં પાણી પૂરું થઈ ગયું છે એમ.
તળાવમાં પાણી હમણાં જ મહિનો વરસાદ તો હમણાં ગયો તો પાણી પૂરું થઈ ગયું.
થઈ જ જાય રાધા એ તો. લે હેડ, હું ફટાફટ હવે તૈયાર થઉં.
હા,
તો અત્યારે હવે
શું ખાવું છે તમારે? કે
મારે કપડાં વગેરે પ્રેસ કરવાના બાકી છે, તો કપડાં વગેરે પ્રેસ કરી દો.
યા અહીંયા મચ્છર બહુ છે.
આ લઈ લેજે, બહુ લોહી પીતેલું છે આ.
આનું વાસણથી કાઢી.
જો એના પગમાં આવશે તો આમ પચ્ચ થઈ જશે, પચ્ચ.
તું આવું બધું શું કામ કરે છે નીરજ?
પણ એ રસ્તામાં દેખાઈ ગયો તો પતાવી દીધું એને મેં. અહીંયા છે ને એક મચ્છર મારી નાખ્યું મેં.
આ ગણો બેટી કેટલા માર્યા.
હમ એવું કરું? નોકરી ધંધા નહીં કરવાના?
મચ્છર મારવાનું અભિયાન ચાલુ કરો.
એ જ કરવાનું છે હવે તો.
હમ
સો અત્યારે હવે મારે કપડાં વગેરે ઇસ્ત્રી કરવાના બાકી છે, તો કપડાં વગેરે ઇસ્ત્રી કરી લઉં. દાઢી કરવાની બાકી છે, દાઢી કરી લઈએ.
દરરોજ કેટલા ઇસ્ત્રી કરવાના? ના ઇસ્ત્રી કરો તો ના ચાલે?
શું કરું પણ ના ઇસ્ત્રી કરું તો સારું ના લાગે. ચાલે પણ સારા ના લાગે ને કપડાં પહેરેલા.
યુનિફોર્મ તો મૂકી આવો નીરજ તમારો સીવડાવવા માટે.
ક્યાં મૂકી આવું? રજા
ક્યારે રજા ક્યારે છે?
રજા મળે ત્યારે રજા.
હું મેં રજા લીધી ને તો મારી બે રજા પડી ગઈ, મારી બે વિકોપ આવી ગઈ. નીરજે હજુ સુધી એક વિકોપ નહીં આવી
શું કરું કે
તો બી નીરજ તો જાય. મારી મને નહીં થાય. હા, આટલું લાંબુ.
મારે તો થઈ જાય, હું તો આખો મહિનો ભરી નાખું.
હમ કોઈક લાગે તમારે ત્યાં મહિનો મહિનો જાવ છો.
તો એવું રાખ. સારું,
હે,
હા સારું.
દરરોજ દોડીને કોઈ રજા નહીં. રજા હશે તોય જતા હોય તો હું નહીં કરતા.
હું તને એમ કહું છું, તારું ત્યાં કોક હશે.
મેં હવે ચૂપ રજા
વિકોપ કોણ લે? જેનું કોક હોય બારે ફરવા જવું હોય લે.
તો બોલીશ ના,
કેમ હું બોલું ત્યારે તને કેમ ખાટું લાગે? સો અત્યારે છે ને મારું બીજું બધું કામ છે, આના જોડે લપ કરવાનો ટાઈમ નહીં.
હું બોલું એ ચાલુ કરો.
પછી અત્યારે તૈયાર થઈને મતલબ કપડાં વગેરે પ્રેસ કરવાના બાકી છે, દાઢી વગેરે કરવાના બાકી છે. પછી મને જાતે ને જાતે જ લેટ થશે. એને તો ઓફિસ છે નહીં આજે, એટલે એને વાંધો છે નહીં.
હમ
સો મળીએ. સો અત્યારે હવે અમારું જમવાનું વગેરે બની રહ્યું છે, કપડાં વગેરે મારા પ્રેસ થઈ ગયા છે. રાધા શું બનાવે? મોટા ને મોટા ડુંગળા કાપે. આ ડુંગળી કાપે ડુંગળો કાપે એ જ ખબર નહીં પડતી. લાંબી ને લાંબી ડુંગળી કાપી નાખી છે રાધાએ અત્યારે. અને અહીંયા પાણી બી મારું ગરમ થઈ ગયું છે, બસ હવે નાવાની તૈયારી છે. તો કેટલી વાર લાગશે?
તરત નાવ તમે ત્યાં સુધી.
હે
મેં તો મેં શું કીધું ત્યાં સુધી?
શું કીધું?
શું કીધું તમને ખબર?
કચરો વાળ નાખો એમ? એટલે મારે રોજ કચરો જ વાળવાનો, બીજું કંઈ નહીં કરવાનું? હે,
કચરાની વાત નહીં
આ વાસણ લઈ લે ઉપર તો.
નીરજ,
સો અત્યારે છે ને હજી કચરો વગેરે વાળવાનું બાકી છે. હજી મારી જોડે ટાઈમ છે જો કે હજી અગિયાર ને દસ થાય છે. રાધા, આજનો દાડો તું વાળ યાર, આજે તાર રજા છે, શું કરો મારી જોડે કરાવડાવે તું કામ? તો કર દે ને આજનો દાડો, હું રોજ નહીં કરી આપતો તને.
ભલે આ બેડશીટ પણ કરી નાખો.
હા, બેડશીટ ખંખેરી નાખું બસ. તો આજે આપણે એવું કંઈ કામ કરવાનું નહીં, કારણ કે રાધાને રજા છે એટલે રાધા બધું કામ કરી નાખશે. એટલે હજી આપણે થોડી વાર આરામ કરી લઈએ સાડા અગિયાર સુધી.
તમે આરામ આરામ કરો એટલે જ કામ બતાવતા. આખો દિવસ શું સુઈ રહેવાનું
હા હા હા, તું તો જાણે ઊંઘતી જ નહીં. રાધા, આટલું શાક કોણે થશે?
તમારે? હું મેગી ખાઈશ.
લે, પોતે મેગી ખાશે, પોતે મેગો ખાશે.
નહીં ખાવું ખાઈ ખાઈને તમારે જેવું પેટ નહીં મારતું દાડું કરવું.
હમ હમ એવું આ કેમેરામાં કંઈક આવી ગયું છે રાધાડી, સાચે કઈ આમ લાઇટો પડતી હોય ને એવું થાય છે ફ્લેશમાં, ખબર નહીં શું થાય છે.
હા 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 હા. આ જો આની અંદર આખા લસણ છે. હા,
પણ આ રાધા લસણ તો છોલે, એને એટલી એને એટલી ઉતાવળ છે ને કે આખા આખા લસણ નાખી દીધા છે અંદર.
નહીં લસણ છોલવાનું આમ ખાવાનું ઉતાવળ નહીં. હા,
તો શું છે?
કઈ નથી.
શું કાળિયા, આટલી બધી શેની ઉતાવળ હોય તને એમ કેતો?
ખાવાનું છે ને, હું નીરજને ખવડાવતી નહીં.
હમ
આ બાજુ બધું કપડા આવે છે, નીરજ ખરાબ થશે
એવું. સો અત્યારે છે ને હવે હું નાહી ધોઈ લઉં, બીજું બધું કામ પછી. રાધા ત્યાર સુધી જમવાનું વગેરે બનાવી લે.
જાઓ તમારે દીવાબત્તી વગેરે કરી લો, ત્યાં સુધી તો રોટલી થઈ જશે.
યો
જાઓ.
સો અત્યારે મેં તૈયાર થઈ ગયો છું અને બધું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. રાધા હવે ઘરે જ છે આજે, બીજું બધું કામ એ કરી લેશે અને ટિફિન વગેરે બી મારું રેડી થઈ ગયું છે. રોજ તો અમે ખાઈને જઈએ છીએ, પણ આજે વિચારું ટિફિન લઈને જઈએ. આજે સન્ડે છે તો સન્ડે તો આમ બી ટિફિન ના લઈ જવું ચાલે મારા રાધા, અમે સાંજે નાસ્તો આવે જ છે.
તું હમણાં બહુ પેલો કરતો,
એટલે અત્યારે બપોરે જમીન જવું તો સાંજ સુધી ચાલે ને, મારો કહેવાનો મતલબ એમ છે. તો એટલે પછી પણ તો કે હવે બનાવી દીધું છે તો થોડું જમી લઈશું. ના ના રાધા, લઈને જઈશ એમ, લઈને જાએંગા મેં જાએંગા લેકે.
જમી લઈશું કે લઈને જવું છે?
પણ પછી છે ને ત્યાં જઈને ખાઈને પછી બેસવાનું આવે છે ને તો એટલું આમ પેટમાં આમ પેલું થાય છે ને કે આમ ભારે ભારે થઈ જતું ને એવું લાગે છે. પણ સો ભૂખ લાગે છે તો લઈ જવું બી જરૂરી છે,
ખાવું બી ખરું, નાટક બી કરવા.
નાટક બી કરવા કે. તો અહીંયા છે ને રાધાએ મારું વિક્ટરનું બંનેનું ટિફિન બનાવ્યું છે આજે. નહીં રાધા, મને સોસ બી ભરી આપજે એક ડબ્બામાં.
લાવો
શું આપું? શું આપું તને? એક જ ડબ્બો, મારા બીજા બે ડબ્બા ક્યાં છે? હે, મારા બીજા બે ડબ્બા. સો અત્યારે રાધાએ છે ને જમવાનું અહીંયા ફર્સ્ટ ક્લાસ ડુંગળી બટાકાનું શાક એન્ડ રોટલી જોઈને એવું થઈ ગયું છે ને ખાવા જ બે જવું અત્યારે. રાધા હે ટિફિન બિફિન નહીં લઈ જવું એવું થઈ ગયું છે. ભૂખ લાગી જાય જોઈને એવું થઈ ગયું છે. ડેબા ક્યાં છે મારા બીજા બે?
અંદર હશે જો,
ક્યાં?
ત્યાં નીચે જુઓ ને,
અહીંયા છે ને એ રાધા પોતે ક્યાં મૂકતી હોય ને એ પોતાને જ ખબર નહીં હોતી કે મારે વસ્તુ ક્યાં મૂકી છે. અહીંયા કઈ છે નહીં, આમાં બી કઈ નહીં.
દૂધ મૂક્યું છે જો,
શેમાં? વાહ વાહ બેટા વાહ. હવે આ ટિફિન એક ડબ્બો થયો, બીજો ત્રીજો ડબ્બો ક્યાં ગયો તો?
એ ત્યાં નીચે હશે જો.
ક્યાં નીચે? ફ્રીજમાં જ? આ છે ને કઈ વસ્તુ ક્યાં મૂકીને એ આપણને જ આઈડિયા ના હોય.
ધડ ધડ ના કરીશ ફ્રીજ.
નથી આમાં તો ડબ્બો.
આ બાજુ ફરી ગયું. આ એ નહીં, આ તો કાઢ્યો બધું થોડું ફ્રીજમાં હોય.
બીજો ડબ્બો ક્યાં જતો?
પેલા જો નીચે પેલા ડબ્બા છે એના નીચે જુઓ ને, આ બધા નીચે છે એમાં.
એને પોતાને જ ખબર નહીં ડબ્બા ક્યાં મૂક્યા છે. બોલો, રોજનું કામ છે છતાંય એને યાદ નહીં હોતું. લે પકડ. સો
સોસ લાવો તમારો કાલો છે, નાખો છે સોસ
હે ના નહીં નાખો, ચાલશે.
તો બે ડબ્બા નાખો ને.
તો હમ ગરમ ને ગરમ રોટલી ઉઠાડી જ તે તો રાધાડી.
આ ડબ્બો
હા, પાણી પાણી વળી જશે. સાફ કર, એ બી ઠંડો છે.
ધોવું પડશે.
ધોઈ આઈ જા. લે ફટાફટ, બાર વાગે રાધાડી હેડ ને, મારે લેટ થઈ જશે પછી યાર. એટલી ધીમી બૈરી છે ને એ એકદમ ધીમે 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 કામ કરશે. સો અત્યારે ટિફિન વગેરે પેક થઈ જાય પછી આપણે નીકળીએ ઓફિસ જવા માટે, કારણ કે હા હા
એ ઊભો વિડીયો બી ઉતારી લે એમાં શોર્ટમાં. મારું છે મગજ પૂરું કરી.
સો અત્યારે અમારું ટિફિન વગેરે રેડી થઈ ગયું છે. પેલું ટિફિન છે વિક્ટરનું છે, આ બે ડબ્બા મારા છે.
એક જ ડબ્બો નાખો કે ખાલી ડબ્બો નાખો? ખાલી ખોટું શું નાખો?
ખાલી ડબ્બો શું કરવા નાખવો છે? લે, પણ શાકવાળો ડબ્બો નીચે નાખજે.
એવું કરું?
હમ
હવે શાક શેમાં છે મને ખબર નથી.
પણ હલાઈને જોઈશ તો ખબર નહીં પડે.
આમાં શાક છે.
હા, નક્કી કરી લે હજી.
ક્યાં ગાલું?
એને ખબર જ નહીં મેં શું ભર્યું છે, બોલો. અને ટિફિન પેક કરી રહી છે. બાપા, શું કરવાનું આ છોકરીને? ભગવાન ભલું કરજો. શાક કેવું બનાવ્યું ચખાડ તો ખરી મને. સો અત્યારે છે ને ટિફિન વગેરે તો પેક થઈ ગયું છે, પણ હવે જમવાનું થોડુંક ચાખી લઈએ કેવું બન્યું છે.
આવી જાય.
રાધાએ કેવું બનાવ્યું છે એ જોઈએ.
અંદર લસણ આખા છે જોજો. હા,
આખા લસણ નાખી દીધા છે. રાધાડી એટલી આળસુ છે ને અમારે, આખા આખા લસણ સુધી. હમ મીઠું ઓછું છે, બાકી સરસ છે.
એવું હું તો નાખીને ખાઈશ.
હમ
તમારે નાખવું છે?
હમ અમારે ત્યાં ઓફિસમાં હોય છે મીઠું વગેરે.
વિક્ટરને નહીં હોય તો
હોય એટલે બધાના ઓફિસમાં મીઠું તો હોય કે ના હોય?
અમે મારે સાંજે દૂધ પીવા માટે ચાય રાખી છે.
દૂધ પીવા માટે ચાય રાખી છે કે ચા પીવા માટે દૂધ રાખ્યું છે એમ કહી દે પેલા, નક્કી કરી લે.
હું પાઇનેપલ ખાઈ લઉં.
ખાઈ લે.
એ દિવસ પાઇનેપલ તમે નહીં ખાવું?
થાળી તો જો, આ કાળું કેમ થઈ ગયું ને?
તો કાળું જ થાય કે, પણ બે દિવસથી કાપીને મૂકી રાખ્યું છે, કાળું ના પડે હવે? હમ ચાલ ને હવે રાધા, લેટ થાય છે. ઘી તો બંધ કર. આ ઘીનો ડબ્બો ને બબો બધું,
કરવું પડે છે. થોડું સાફ કરતો.
આ બધું ખુલ્લું મૂકી રાખ્યું છે રાધાડી.
આમ કરી દઉં છું આ બધું.
ફિટ કર ધીમે હો, તૂટી જશે. તું ઢાંકણું તોડ નાખીશ કોક દાડો. હા રાધાડી.
આમાં ઘી છે.
અને તેલ ફ્રીજમાં કોણ રાખે ખાલી કોમેન્ટ કરજો, જે જે માણસો ફ્રીજમાં તેલ રાખતા હોય. રાધા અમારે ફ્રીજમાં તેલ મૂકી રાખે, ઘી બારે રાખે, તેલ ફ્રીજમાં રાખે. બોલો શું મગજ છે બાકી તારું, ધન્ય છે તારા મગજને તો.
હા, ભલે ધન્ય છે.
એને કંઈક કહું ને એટલે ફટ્ટ દઈને ખોટું લાગી જાય એને. જો જરાક વાત કહું ને એટલે ખોટું જ લાગી જાય. અને મને આખો દાડો બોલ બોલ કરે ચાલે એને.
શું બોલ બોલ કરું તમને?
આખો દાડો ટોક ટોક કરે, આમ કરો, આમ કરો, આમ કરો, આમ કરો, આમ કરો. રાધા, મારો ટાઈમ થઈ ગયો છે, હું નીકળું છું હવે, બાર વાગી ગયા છે, હે ને? સો અત્યારે હવે મારો ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. રાધાને છે રજા, તો રાધા ખાઈ રહી છે પાઇનેપલ. સો એન્ડ શું હમ તો મળીએ નવા બ્લોગ સાથે.
એન્ડ હજુ નાવાનું બી બાકી છે. હવે ખાવું છે તમારે?
ના, મારે નહીં ખાવું, મારે જવું છે હવે ઘરે, મારે જવું છે ઓફિસ. રાધા, મને લેટ થઈ ગયું છે ને. શું કરે છે રાધા યાર તું તો?
યા નીરુ,
હમ સો અત્યારે હવે નહીં નહીં ખાવું મને.
ખાવું છે?
સો અત્યારે હવે મળીએ નવા બ્લોગ સાથે. અત્યારે મારે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે તો અત્યારે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
હમ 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 Hmm.
અગર તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.